Kutch Lok Sabha ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને રૂપાલા મુદ્દે સતત વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ભચાઉ તાલુકાના નંદગામ તથા ચીરઈ ગામોમાં કરણીસેના તથા રાજપૂત સમાજના યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવી પોતાનો ભાજપ સામેનો વિરોધ વ્યક્ત કર્યો હતો.
બરોબર, આગળ જાય.
Rupala!
યશોદાધામ મધ્યે વિનોદભાઈ ચાવડાની સભા હતી. તે દરમિયાન ભચાઉ તાલુકા કરણી સેનાના પ્રમુખ ભરતસિંહ જાડેજા અને મોટીચીરી ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાઓ બધા સાથે મળી અને વિનોદભાઈ ચાવડાનો વિરોધ કરેલ છે. જોકે વિનોદભાઈ ચાવડાની એમનું હવે અમે નવું નામકરણ કર્યું છે વિનોદભાઈ રૂપાલા. વિનોદ રૂપાલાનો વિરોધ કરેલ છે અને વિનોદ રૂપાલાને ત્યાંથી અમે વિરોધ કરી અને સંદેશો આપ્યો છે કે એકે ગામમાં અમે ક્ષત્રિય સમાજ કોઈ પણ ગામમાં સભા કરવા નહીં આપીએ. આ નવી મોટી ચીરઈથી ભચાઉ તાલુકાની શરૂઆત થઈ છે. ભચાઉ તાલુકામાં કોઈ પણ ગામમાં એનો અમે સભા કરવા નહીં આપીએ. એ ક્ષત્રિય સમાજ અને કરણી સેના બંને સાથે મળી અને આજે પ્રોગ્રામ કરેલો છે. આ પ્રોગ્રામમાં અમારી સાથે દલિત સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો અને આહિર સમાજના આગેવાનો પણ જોડાયેલા હતા. તેથી આ સર્વ સમાજ સાથે મળી અને અમે વિરોધ કરેલ છે.
આજ રોજ જે ભાજપના પ્રચારકો જે ભાજપના પ્રચાર કરવા નીકળ્યા છે તેના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતાના સવાલ માટે ક્ષત્રિય ભાઈઓ ગામ કબરાઉ, કુંભારડી, સિકરા, સુખપર, ભુજપર, ચીરઈના યુવાનો ભેગા થયા છે અને અમે આનો સતત વિરોધ કરવાના છીએ. હવે અમારો પાર્ટ 2, પાર્ટ 2 જે ચાલુ થયો છે એના અંદર હવે અમે રાજનીતિ કેમ કરવી અને યુદ્ધ કેમ કરવું એ ક્ષત્રિયના દીકરાને શીખડાવવું ન પડે. એના અભ્યાસ માટે તો ક્ષત્રિય યુનિવર્સિટીમાં તમારે આવવું પડે. હવે અમે પાર્ટ 2માં 7 તારીખ સુધી શું કરશું અને કેવા આંદોલન થાય એ હવે બીજેપી ગવર્મેન્ટ અને આ લોકશાહીના હત્યારા જે ગઈકાલે સુરતમાં જે બિનહરીફ કરાવી અને લોકશાહીની જે હત્યા કરી છે એમને ખબર નથી ક્ષત્રિયો રાજનીતિમાં શું કરી શકે અને રણે ચડે ત્યારે શું કરી શકે. તેથી આજે અમારો હવે ધીમે ધીમે ઉગ્ર આંદોલન તરફ અને 100% અમે મતદાન પેટી સુધી પહોંચવાના છીએ. બૂથે બૂથ પહોંચશું, ઘર ઘર સુધી પહોંચશું, ચૂલા ચૂલા સુધી પહોંચશું અને મતદાન બીજેપીના અનફેવરમાં કરાવશું અને લોકશાહીને જીવતી રાખવા માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું. અને આજે જ્યાં જ્યાં પણ ભાજપનો કાર્યક્રમ છે ત્યાં અમે આ 10 ગામના યુવાનો કાર્યક્રમનો વિરોધ કરશું અને પ્રચારમાં એમને રોકવાનો પ્રયાસ કરશું. અને અમારો જ્યાં સુધી 2006 જૂનના રિઝલ્ટ ના આવી જાય ત્યાં સુધી અમારો આ પ્રયાસ સતત ચાલુ રહેશે. દરેક એવું ગુજરાતમાં ચૂંટણી પત્યા પછી બીજા પણ જ્યાં જગ્યાએ મતદાનના બાકી હશે ત્યાં પણ અમારો વિરોધ પહોંચાડશું અને ત્યાં પણ બીજેપી વિરોધ અમે અનફેવરમાં કરાવશું અને આ લોકશાહીને જીવતી રાખશું. જેમ સુરતનો બનાવ બન્યો કે લોકશાહીમાં અને મતદાન 19,80,000નું મતદાન ચીટવાડો, એમ આવતી ચૂંટણીમાં કોઈનું મતદાન ન છીનવાય એવી સરકારને અમે જાકરો આપવા તત્પર છીએ અને ક્ષત્રિયો આપ સાથે બધા કાયમ લડવા તત્પર છે. બસ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. ભાજપ, ભાજપ, ભાજપ. વિનોદ રૂપાલા, વિનોદ રૂપાલા, વિનોદ રૂપાલા, વિનોદ રૂપાલા, ભાજપ.